હેલો ફ્રેન્ડ્સ, આજે અહીંયા આપણે રીંગણની નવી ડિશ બનાવશું જે ઘરમાં નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. અને હા ફ્રેન્ડ્સ, જો ચેનલ પર નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન પર ક્લિક કરજો, જેના લીધે મારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અહીંયા પહેલાં આપણે રીંગણ પર તેલ લગાવી લઈશું, જેના લીધે એની છાલ આરામથી કાઢી શકાય. અને સળીની મદદથી આપણે રીંગણમાં કાણું કરી લઈશું, જેના લીધે ફૂટે નહીં. હવે અહીંયા ચૂલા પર આપણે એક સ્ટેન્ડ લગાવ્યું છે જારીવાળું, તેના પર આપણે રીંગણ મૂકી દઈશું, ટામેટાં મૂકશું અને લસણ રાખશું, વટાણા મૂકી દઈશું. અહીંયા આપણે આ બધી શાકભાજી શેકી લેવાની છે. જો તમે ચૂલો યુઝ ના કરતા હો ને ગેસમાં બનાવવા માંગતા હો તો તેમાં પણ બની જશે. એના માટે રોટલી બનાવવાની તવી આપણે લઈ લેવાની છે. એમાં એક ચમચો જેટલું તેલ એડ કરવાનું છે અને રીંગણ કટ કરીને મૂકવાના અને ટમેટું, વટાણા અને લસણ એ આપણે મૂકી દઈશું ને ઉપર મીઠું છાંટી અને ઢાંકણ ઢાંકીને સ્ટીમ કરી લઈશું. પાંચ મિનિટ સુધી મીડિયમ ફ્લેમમાં સ્ટીમ કરવાની. જો ફૂલ ફ્લેમ હશે ને તો બળી જશે. એ રીતે પણ તમે બનાવી શકો છો. અને આમાં આપણે રીંગણ અને ટમેટાં ફેરવતા રહેવાના છે, જેના લીધે પૂરું બફાઈ જાય, ઉપરનો ભાગ પણ કાચો ના રહે એ માટે આપણે આ રીતે શેકી લઈશું. અને ચૂલાનો તાપ નીચે વધારે જ રાખવાનો, જેના લીધે જલ્દીથી થઈ જાય. હવે આપણે બધું શાકભાજી શેકાઈ ગયું છે, નીચે લઈ લઈશું. રીંગણમાં છાલ આપણે કાઢી લઈશું. આ રીતે ચૂલા પર શેકાઈ ગયું હોય ને તો એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. ચૂલા પર બનેલી દરેક વસ્તુ એટલી સરસ બને છે. આ રીતે બે રીંગણની છાલ કાઢી લેવાની છે અને ટમેટાની પણ છાલ આપણે કાઢી લઈશું. થોડું પાણી લઈને એમાં આપણે રીંગણ ધોઈને રાખ્યા છે અને ટમેટું પણ આપણે ધોઈને રાખશું. લસણ પણ મસ્ત સ્ટીમ થઈ ગયું છે, તો એના પણ આપણે ફૂતરા કાઢી લઈશું. અને વટાણા આપણે અલગ એક બાઉલમાં કાઢશું, જેના લીધે આપણે ઓલું બધું શાકભાજી છૂંદો કરવાનું રહેશે ને વટાણા આપણે આખા એડ કરવાના છે, એટલે આપણે અલગ બાઉલમાં એ કાઢી લઈશું. એ પણ એકદમ મસ્ત સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે રીંગણનો છૂંદો કરી લઈશું. એમાં જે આપણે સળી એડ કરી હતી એ કાઢી લેવાની છે. એકદમ મેશી કરી લેવાનો છે. આખા ભાગા જેવું રીંગણ રહેશે ને તો એનો ટેસ્ટ સારો નહીં આવે, કેમ કે મસાલા એમાં એકદમ મેચ નહીં થાય.
ટમેટાં પણ આપણે એકદમ મેશી કરી લઈશું, લસણનો પણ છુંદો કરી લઈશું. આ રીતે બધું શાકભાજી આપણે હાથેથી એકદમ મિક્સ કરી લઈશું અને એકદમ મેશી કરી લઈશું એના, અને વટાણા એમાં એડ કરશું આપણે. હવે એક વાસણમાં આપણે તેલ એડ કરશું. ત્રણ ચમચા જેટલું તેલ એડ કર્યું છે. તમારે શાકભાજી વધારે હોય તો તેલ વધારે એડ કરવાનું. તેલમાં આપણે રાઈ એડ કરી છે. રાઈ ફૂટી જશે એટલે આપણે જીરું એડ કરશું. બે સૂકા લાલ મરચાં અને બે તમાલપત્ર એડ કર્યા છે. હિંગ એડ કરશું. બે મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરી હતી એ એડ કરી છે. એક મરચું કટ કરીને એડ કરી દઈશું. અડધી ચમચી હળદર એડ કરશું. તમને આદુનો ટેસ્ટ પસંદ હોય તો આદુ પણ તમે અહીંયા ક્રશ કરીને એડ કરી શકો છો. મીઠું સ્વાદ અનુસાર એડ કરશું અને ડુંગળી બ્રાઉન થાય તે પછી આપણે એમાં બે ચમચી જેટલું ધાણા જીરું એડ કરશું. લાલ મરચું તમારા ઘરમાં જે રીતે તીખું ખવાતું હોય એ રીતે એડ કરવાનું છે. હવે અહીંયા આપણે જે શાકભાજી હતી એ બધી એડ કરવાની છે. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું શાકભાજી. આમાં એક ઓરાનો નવો ટેસ્ટ મળ્યો છે આપણને, બહુ મસ્ત લાગશે. જોઈ શકો છો એનો કલર ને ટેક્સચર કેટલું મસ્ત આવ્યું છે. બન્યો છે ને એકદમ યમી. હવે એના પર આપણે કોથમીર છાંટી લઈશું. એક મિનિટ જેવું જસ્ટ આપણે પકાવવાનું છે અને પાકી ગયું છે. હવે આપણે એને નીચે ઉતારી લઈશું અને બાજરાના રોટલા બનાવશું. બાજરાના રોટલા સાથે ટેસ્ટ બહુ સરસ આવે છે એનો. તમે રોટલી ખાતા હો તો રોટલી પણ સાથે ખાઈ શકો છો. તૈયાર છે અહીંયા આપણું દેશી ભાણું. ડુંગળી સાથે છાશ સાથે તો ખાવાની મજા જ કંઈક અલગ છે.
એમાં તે ગરમ ગરમ રોટલામાં ઘી ચોપડીને આપણે ખાઈએ, ખૂબ જ યમ્મી લાગે છે. તમને મારી આ ડીશ કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂર લખીને કહેજો અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આગળ તમે કઈ રેસીપી જોવા માંગો છો એ મને કમેન્ટ બોક્સમાં જરૂર લખીને કહેજો, હું જરૂર ટ્રાય કરીશ બનાવવાની. Thank you, take care, bye bye.